વડોદરા મહાનગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે વિવાદનું કારણ છે ફાયર બ્રિગેડના સાધનોની ખરીદીમાં થયેલી કથિત ભ્રષ્ટાચાર. આક્ષેપ છે કે બજાર ભાવ કરતાં આઠથી દસ ગણા વધારે ભાવના સાધનો ખરીદવામાં આવ્યા. આ મામલો છેક મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચી ગયો, ત્યારે વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે આ મામલે ત્રણ સભ્યોની એક તપાસ કમિટી પણ બનાવી છે અને તપાસનો આદેશ પણ આપ્યો છે. અને આવા આદેશ તો હંમેશા અપાતા હોય.
તાજેતરમાં જ વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા રાહત અને બચાવની કામગીરીમાં વપરાતા સાધનોની વ્યાપક ખરીદી કરવામાં આવી. પાલિકાએ ટેન્ડર પ્રક્રિયા કરી ત્રણ પોઈન્ટ સત્તર કરોડના જુદા જુદા સાધનો ખરીદ્યા હતા. આ સાધનોનું એક પ્રદર્શન મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં યોજાયું હતું, જેનો હેતુ ચોમાસાની સંભવિત પરિસ્થિતિઓનો સામનો કરવા માટે તંત્ર સજ્જ હોવાનો સંદેશ આપવાનો હતો. પરંતુ તે સમયે કોઈને ખ્યાલ નહોતો કે જે સાધનો તેઓ જોઈ રહ્યા છે તેની ખરીદીમાં મોટી ગડબડ થઈ છે.
ये जो जितनी भी खरीदी हुई है वो गवर्नमेंट ऑफ इंडिया के जेम पोर्टल के थ्रू हुई है। जेम पोर्टल में जो भी एल वन बिडर्स आया है, जो क्वालिफाई हुआ है, हमने उसी को इसका जो है वो ऑर्डर दिया है।
વિવાદિત ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલે બચાવમાં કહ્યું કે ખરીદીની પ્રક્રિયા ટેન્ડરના નિયમો મુજબ જ થઈ છે. કોઈપણ સરકારી ખરીદીમાં બજાર ભાવ કરતાં ઊંચા ભાવે ચૂકવણી કરવામાં આવે તો સવાલ ઉઠવા સ્વાભાવિક છે. તેવામાં ફાયર બ્રિગેડની આ કરોડોની ખરીદીનો વિવાદ છેક ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચ્યો છે. મુખ્યમંત્રી કાર્યાલયે આ બાબતને ગંભીરતાથી લઈ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર પાસે તપાસ અહેવાલ મંગાવ્યો છે.
એ આપણે ધ્યાનમાં આવી છે અને જે ન્યૂઝપેપર્સ અને ટીવીના માધ્યમથી જે આપણે રિપોર્ટ માંગી છે, આવી છે, એના ઉપર તપાસ અત્યારે Deputy Commissioner, Chief Accounts Officer, Chief ઓડિટરની ત્રણની કમિટી દ્વારા એ તપાસની આદેશ કરી છે. એ લોકો આખો અભ્યાસ કરી રહ્યા છે અને કયા આધારે આ અહેવાલ કરવામાં આવ્યું છે, કઈ ખામી છે અને એની સારી રીતે ઊંડો ઉતરીને મૂળ સુધી જઈને એને ચેક કરવા માટે પણ આદેશ આપ્યું છે. એટલે ડેપ્યુટી કમિશનર વહીવટ દ્વારા અને એમની ટીમ, ત્રણ લોકોની કમ્બાઇન્ડ ટીમ દ્વારા એ તપાસ અત્યારે ચાલી રહ્યા છે.
વડોદરાના ચીફ ફાયર ઓફિસર તરીકે મનોજ પાટીલની જ્યારથી નિમણૂક થઈ છે ત્યારથી તેમની નિમણૂકને લઈને શરૂ થયેલો વિવાદ હવે કરોડોના કૌભાંડ સુધી પહોંચ્યો છે. ફાયર બ્રિગેડ માટે સાધનોની ખરીદીમાં કરોડોના કૌભાંડનો મામલો જ્યારે સામે આવ્યો છે ત્યારે આ મામલે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસ કમિટીની પણ રચના કરવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે આ કૌભાંડમાં સામેલ અધિકારીઓ સામે કડકમાં કડક શું કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.